ગત તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ હોટલ the તુલિપમાંથી આઠ યુવતીઓ તથા દસ પુરુષો અને એક ટ્રાન્સજેન્ડર ઝડપાયા હતા, જે મામલે રાજકારણ ગરમાયું છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આવેલ હોટલ the તુલિપ્તમાંથી આઠ યુવતીઓ તથા દસ પુરુષો અને એક ટ્રાન્સજેન્ડર ઝડપાયા, જે મામલે રાજકારણ ગરમાયું છે. આ ઘટનામાં ભાવનગર તથા મહુવાના બીજેપીના આગેવાનો ઝડપાયા હતા, જેથી રાજકારણ ગરમાયું છે. ભાવનગર જિલ્લાના મહુવાના મોટા રાજકીય માથાઓ દીવ ખાતે આવેલ ધ તુલિપ હોટલમાં મહિલાઓ સાથે ડાન્સ પાર્ટી તથા દારૂ બિયરની મજા માણતા ઝડપાયા, જેથી રાજ્ય કક્ષાના પૂર્વ મંત્રી તેમજ ભાવનગર જિલ્લાના ભાજપ પ્રમુખ આરસી મકવાણાના સાળા કિરણ લીંબાભાઈ રાઠોડ, જેઓ હાલ નગરપાલિકા ચેરમેન પણ છે, તેમજ મહુવા નગરપાલિકા ચેરમેનના પિતા અને મહુવા ભાજપના ઉપપ્રમુખ તેમજ પૂર્વ નગરપાલિકા ચેરમેન હિંમતભાઈ મકવાણા અને રાજુભાઈ મકવાણા ઝાલા, જેઓ જયસરના સરપંચ છે, તેમજ હિતેશભાઈ આહિર પણ ઝડપાયા છે, જે મહુવાના ઓથોના પીજીવીસીએલ કોન્ટ્રાક્ટર છે. આ તમામ ભાજપના નેતાઓ ડાન્સ પાર્ટીમાં રંગરલિયાઓ કરતા પોલીસે ઝડપી પાડ્યા હતા. આ ઘટનાને લઈને ગુજરાત રાજ્યમાં રાજકારણ ગરમાયું છે અને વિરોધ પક્ષ દ્વારા તેના પર કડક કાર્યવાહી કરવા માંગ ઉઠી છે.